દિલ્હી યુનિવર્સિટીની બે કોલેજોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી. રામજસ કોલેજ અને દેશબંધુ કોલેજમાં બોમ્બ વિસ્ફોટની ધમકી. રામજસ કોલેજ અને દેશબંધુ કોલેજને સંબોધિત ઈમેલ. સરદાર પટેલની 150મી જન્મજયંતિ પદયાત્રા સિનોર પહોંચી. સિનોર એપીએમસીથી પદયાત્રા પ્રસ્થાન. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પદયાત્રામાં ભાગ લેશે. રાજ્યપાલ જાહેર સભાને સંબોધશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ વડોદરામાં સરદાર સભાને સંબોધિત કરી સરદાર પટેલનું સાચા ધર્મનિરપેક્ષ નેતા ગણાવ્યા. બાબરી કેસમાં સરકારી નાણાંના ઉપયોગનો પટેલોએ કર્યો વિરોધ. ધાનેરાના કુવારલા ગામે હડકાયા શ્વાનનો આતંક. ગામના 13 લોકોને હડકાયા શ્વાને ભર્યા બચકા. 3 વર્ષની બાળકીની ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ગામમાં 13 લોકો ભોગ બનતા ગામમાં ભયનો માહોલ. palanpur માં વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી, જનજાગૃતિ રેલી યોજાઈ. palanpur ના ધારાસભ્યએ ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું. રેલીમાં 472 જેટલા વિદ્યાર્થીઓનો સ્ટાફ જોડાયો. rajkot ના ક્રિસ્ટલ મોલમાં લાલો ફિલ્મના પ્રમોશન સમયે થયેલ અફરાતફરીનો મુદ્દો. પીઆઈએચએન પટેલે આપ્યું મહત્વનું નિવેદન. પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યો હોવાની ગુના નોંધવાની વાત. નલિયામાં તાપમાન ઘટીને 10 ડિગ્રીએ. રાજ્યમાં સૌથી ઠંડુ સ્થાન કંડલામાં 7 ડિગ્રી તાપમાન વધારા સાથે તાપમાન 17.5 ડિગ્રી સુધી પહોંચ્યું. સવારમાં ઠંડી અને બપોરે ગરમીનું વાતાવરણ. ભચાઉ gandhidham હાઈવે પર ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત. બોલેરો પિકઅપ વાહન અને ટ્રક વચ્ચે ટક્કર થઈ. અકસ્માતમાં બોલેરો પિકઅપ વાહનને મોટું નુકસાન. ભાવનગર શહેરમાં કાળા નાળા વિસ્તાર પેથોલોજી લેબોરેટરીમાં આગ. બેઝમેન્ટમાં લાગેલી આગ બિલ્ડિંગમાં પ્રસરી. કોમ્પ્લેક્સમાં 3-4 હોસ્પિટલને આગ અને જ્યારે આગ બિલ્ડિંગમાં પ્રસરી જતા આગમાં ફસાયેલા 19 દર્દીઓનું રેસ્ક્યુ. કચ્છના ભુજમાં રામી ગ્રુપ ઓફ હોટલ્સના આઈટીના દરોડા. IT વિભાગના દરોડા પાડવામાં આવ્યા. ભુજમાં આવેલી રામ the Srinivas પેલેસમાં તપાસ. મુંબઈ અને ગુજરાત સહિત અનેક જગ્યાએ આઈટીના દરોડા.